ગત વર્ષે આવેલી પૂરની પરિસ્થિતિ વચ્ચે આર્થિક નુકસાન વેઠવવાનો લોકોને વારો આવ્યો હતો, ત્યારે આ નુકસાનની હજી સુધી ભરપાઈ કરવામાં ન આવતા સહાયથી વંચિત રહેલા વ્યક્તિઓએ મામલતદાર કચેરી ખાતે મોરચો લઈ જઈને પોતાની રજૂઆત કરી હતી. શહેરમાં ગત વર્ષે આવેલા વિનાશકારી પૂરને કારણે લોકોની જાનમાલને ખૂબ નુકસાન પહોંચ્યું હતું, ત્યારે માંજલપુરના કેટલાક વિસ્તારોમાં હજી સુધી અસરગ્રસ્તોને આર્થિક સહાય ન ચૂકવાઈ હોય આ મામલે મામલતદાર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી. ગત ચોમાસામાં આવેલ વડોદરા શહેરના ઇતિહાસના સૌથી ભયાનક પૂરને કારણે અનેક વિસ્તારોમાં નદીના પાણી ફરી વળ્યા હતા, જેમાં અનેક નવા વિસ્તારો પણ પૂરની અસર હેઠળ આવી ગયા હતા. ગત વર્ષે આવેલા પૂરમાં વોર્ડ નંબર અઢારના માંજલપુર વિસ્તારમાં અનેક લોકોએ પોતાની ઘર વખરીમાં ખૂબ મોટું નુકસાન વેઠ્યું હતું, જેને કારણે કેટલાક રહીશોને હજી સુધી આર્થિક સહાય પણ ચૂકવવામાં આવી નથી. આ મામલે માંજલપુર સ્થિત મામલતદાર કચેરીએ કેટલાક સ્થાનિક રહીશો આવી પહોંચ્યા હતા અને તેઓએ નુકસાનીની બાકી વળતરની રકમ તાત્કાલિક ચૂકવવાની માંગ કરી હતી. આ સમયે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે ગયા વર્ષે જે પ્રમાણે પૂર આવ્યું હતું અને તે પ્રમાણનું પૂર આ વર્ષે ન આવે તે પ્રકારનું આયોજન કરવા માટેની રજૂઆત પણ તંત્રને કરવામાં આવી હતી.
ગત વર્ષે વડોદરા શહેરને આ ભ્રષ્ટ શાસકોએ પાણીમાં ડૂબાડ્યું, એમાં પણ આ માંજલપુર વિસ્તાર વડોદરા શહેરનો, હું તમને કહું કે જ્યાં સુધી અમારા પૂર્વ કાઉન્સિલર સ્વર્ગીય ચિરાગભાઈ ઝવેરી જીવતા હતા, આ માંજલપુર વિસ્તારમાં કોઈ દિવસ પાણી નહોતા ભરાતા. પણ ગત વર્ષે જે પાણી ભરાયા અને વિશ્વામિત્રીનું પાણી, પૂરનું પાણી જે જેનો નિકાલ થવો જોઈએ એ લોકોના ઘરોમાં આવ્યું. કેમ? કારણ કે વિશ્વામિત્રી પર આજે પણ જે ગેરકાયદેસર દબાણો છે એ તોડવામાં નથી આવ્યા અને વિશ્વામિત્રીને ઊંડીને પહોળી કરવાના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, માટીના નામે, લાકડાના નામે, એ જગ દેખીતો ભ્રષ્ટાચાર છે. અને માટે જ ગઈકાલે જ્યારે અમારા કોર્પોરેટરોએ સભામાં પૂછ્યું કે વિશ્વામિત્રીનું કેટલું કામ થયું છે, તો જવાબ આપવાની જગ્યાએ આ લોકોએ ચોવીસ મિનિટમાં સભાને બરખાસ્ત કરી દીધી. તો આ લોકોને જે સત્તાનો નશાનો અભિમાન ચડ્યો છે એ આ માંજલપુરની પ્રજા અને વડોદરાની પ્રજા ઉતારશે, કારણ કે હજુ સુધી જે લોકોને આર્થિક નુકસાન થયું, ઘર વખરીનો સામાન નુકસાન થયું, આ લિસ્ટ છે, હજુ સુધી એ લોકોને કેશડોલ કે આર્થિક સહાય આપવામાં નથી આવી. તમે જોયું હશે કે કોંગ્રેસ પાર્ટીએ ગત વર્ષે પણ જ્યારે અમે એક રેલી કાઢી હતી, આખા વડોદરા શહેરમાં લોકોને કેશડોલની માંગણી કરી હતી. આજે માંજલપુર વિસ્તારમાં પણ અમુક જગ્યાએ આજે પણ આર્થિક સહાય નથી મળી. આ લોકોના ઘરોમાં પાંચ પાંચ છ છ ફૂટ પાણી હતું, એમનું ફર્નિચર, એમનો ઘર વખરીનો સામાન, અનાજ કરિયાણું બધું ડૂબી ગયું, ત્યારે પણ આ લોકો હજુ સુધી એમની શાન ઠેકાણે નથી આવતી. માટે અહીંયા સ્થાનિકોની સાથે અમારા વોર્ડ પ્રમુખ સાથે બધા અમે કોંગ્રેસના મિત્રો અહીંયા રજૂઆત કરવા આવ્યા છે.
રીઝન એ છે કે અમારા ત્યાં પાણી આવ્યું, પાણી ત્રણ દિવસ રહ્યું અને એવું કીધું કે પાંચ હજાર રૂપિયા એક ઘરને આપીશું અને પર મેમ્બર પર આપીશું એક દિવસના સો રૂપિયા. તો એવી રીતે ત્રણ દિવસ પાણી હતું. મેન મારી મમ્મી છે અને મારા હસબન્ડ એરફોર્સમાં છે મકરપુરામાં. એ વખતે જોબમાં ટ્રાન્સફર થયેલું તો દિલ્હી હતા. એમનું નહોતું લીધું પાન કાર્ડ, પેલું આપણે આધાર કાર્ડ. તો મેં મારી મમ્મીનું આપ્યું બધું આધાર કાર્ડ ને રાશન કાર્ડ અને ફોર્મ ભર્યું. એક વ્હાઈટ વ્હાઈટ કલરના શર્ટ પહેરીને ભાઈ આવેલા, પાતળા હરખા, અહીંયા જ જોબ કરે છે. એમને હું જોઈશ એટલે ઓળખી જઈશ. પછી એમને એવું કીધું કે પાણીના પૈસા આવી જશે. અમારા ત્યાં બધા ના આવ્યા. મારા એ વીસ ઘર છે, દસ દસ બધાના આવ્યા, મારા એકલાના રહી ગયા. મારા આજુબાજુ બધાના જ આવ્યા, કોઈ બાકી નહીં. પછી મેં ધક્કા ખાવાના ચાલુ કર્યા ઘડીએ ઘડીએ. તો મેં એ જ કહું કે જો તમે આપ્યું હોય તો મારું આ સ્ટેટમેન્ટ છે બેંકનું, પાસબુકનું પ્રિન્ટ કરીને આવી છું હાલમાં, એમાં બતાવવું જોઈએ. ફોનમાંય નથી આવ્યું મેસેજ.
આપની શું માંગ છે?
મને મારા અમને અમને બધાને, અમે અહીંયા એટલે જ આટલે જ ભેગા થયા છે કે અમને અમારા રાહતવાળા પૈસા મળવા જોઈએ. જેટલું વહેલું થાય એટલું વહેલું, નહીં તો પછી આગળનું એક્શન જે અમને યોગ લાગશે અમે લઈશું ખરા. અમે અમે અહીંયા જ બેસી જઈશું ધરના નાખીને, ખાધા પીધા વગર. અમને કંઈ થશે તો એમના જ માથે આવશે.